જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Kadak Sahitya 73માં. મિત્રો, આજે આપણે નર્મદા જિલ્લા વિશે વાત કરીશું. નર્મદા જિલ્લો. નર્મદા જિલ્લાની સ્થાપના 2 ઓક્ટોબર 1997ના રોજ થઈ હતી. નર્મદા જિલ્લાનું મુખ્ય મથક રાજપીપળા છે. નર્મદા જિલ્લામાં કુલ 5 તાલુકાઓ આવેલા છે, જેમ કે ડેડિયાપાડા, સાગબારા, રાજપીપળા, તિલકવાડા અને ગરુડેશ્વર. આમ 5 તાલુકાઓનો સમાવેશ નર્મદા જિલ્લામાં છે. નર્મદા જિલ્લાને ગુજરાતનું મિની કાશ્મીર તરીકે પણ ઓળખવામાં આવે છે. નર્મદા જિલ્લાનો ઉદ્ભવ ભરૂચ જિલ્લામાંથી ઈસવીસન 1997માં થયો હતો. સાતપુડા પર્વતમાળાની શરૂઆત પણ રાજપીપળાથી થાય છે, જે નર્મદા જિલ્લાનો એક તાલુકો છે. નર્મદા જિલ્લો ખુલ્લામાં શૌચ મુક્ત જાહેર થનાર ભારતનો સૌ પ્રથમ જિલ્લો છે. નર્મદાના રાજપીપળામાં નાંદોદ ખાતે પોઈચા નામનો નીલકંઠ ધામ આવેલું છે. નર્મદા જિલ્લાના રાજપીપળામાં આદિવાસી લોકકલા મ્યુઝિયમ આવેલું છે. નર્મદા જિલ્લામાં વસાવા, ભીલ, રાઠવા, તડવી, પાડવી જેવી આદિવાસી પ્રજાતિઓ મોટા પ્રમાણમાં વસે છે. નર્મદા જિલ્લામાં આદિવાસીઓ દ્વારા કરવામાં આવતું ઘેર નૃત્ય ખૂબ જ વખણાય છે. આ ઘેર નૃત્યને માંડવા નૃત્ય તરીકે પણ ઓળખવામાં આવે છે. નર્મદા જિલ્લાના રાજપીપળામાં બિરસા મુંડા યુનિવર્સિટી આવેલી છે. રાજપીપળાની ખાણોમાંથી બહોળા પ્રમાણમાં અકીકના પથ્થરો મળી આવે છે. નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે ભાથીજી મહારાજનું ભવ્ય મંદિર આવેલું છે. આ તિલકવાડા ખાતે વણઝારી વાવ પણ આવેલી છે. નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે શૂલપાણેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના કોકટી ગામમાં નિનાઈ નામનો ધોધ આવેલો છે. શૂલપાણેશ્વર ખાતે રીંછ અભયારણ્ય પણ આવેલું છે. નર્મદા જિલ્લાના સાગબારા તાલુકામાં દેવમોગરા ગામે આદિવાસી કુળદેવી યાહામોગી માતાનું ભવ્ય મંદિર આવેલું છે. આ દેવમોગરા ખાતે ધૂળેટીના તહેવાર પર દેવમોગરાનો મેળો ભરાય છે. આ દિવસો દરમિયાન ગુજરાત તથા મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાંથી આદિવાસીઓ પોતાના પારંપરિક પહેરવેશ અને વાજિંત્રો સાથે ઉમટી પડે છે.
આ દેવમોગરાનો મેળો દક્ષિણ ગુજરાતમાં આદિવાસીઓનો સૌથી મોટો મેળો છે. આમ દેવમોગરા ગામ ખાતે આવેલ યાહામોગી કે પાંડોરી કે મોગડી માતાનું મંદિર આદિવાસીઓનું આસ્થાનું સ્થાન બની રહ્યું છે. નર્મદા જિલ્લાના સાગબારા તાલુકામાં વાઘતી નદી પર કાકડી આંબા સિંચાઈ યોજના આવેલી છે. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના નવાગામ એટલે કે કેવડિયા કોલોની ખાતે નર્મદા નદી પર સરદાર સરોવર ડેમ આવેલો છે. આ સરદાર સરોવર ડેમ નજીક સાધુ બેટ પાસે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ કરવામાં આવેલ છે. આ સ્ટેચ્યુ લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલનું છે. આ સ્ટેચ્યુની ઊંચાઈ 182 મીટર છે. આ કેવડિયા કોલોની ખાતે ભારતનું સૌપ્રથમ ગ્રીન રેલવે સ્ટેશન આવેલું છે. બીજી બાજુ નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકામાં કરજણ નદી પર કરજણ ડેમ બાંધવામાં આવ્યો છે. આમ નર્મદા જિલ્લાનું મહત્ત્વ સમગ્ર ગુજરાતમાં સૌથી અલગ અને રસપ્રદ છે. આશા રાખું છું તમને વિડીયો ગમ્યો હશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જોડાયેલા રહો અમારી યુટ્યુબ ચેનલ Kadak Sahitya 73 પર. Thank you.